મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કર્ણદેવ સોલંકી અને રાણી મૈણલ્લા દેવી મીનળદેવી. મહમૂદ ગઝનીના ગુજરાત પરના એટલે કે સોમનાથના આક્રમણ પશ્ચાત લગભગ એકસો પચાસ વર્ષ સુધી ભારતમાં કોઈ વિદેશી કે મુસ્લિમ આક્રમણો નહોતા થયા. આ એક ઐતિહાસિક સત્ય છે જેને નકારી શકાય તેમ જ નથી. પણ ભારત આમે ક્યારે એક થયું જ નથી. એ સદાય અંદરો અંદર લડતા જ રહ્યા છે અને આનો જ ફાયદો આ અગિયારમીથી ઓગણીસમી સદી એટલે કે આઠસો વર્ષ દરમિયાન મલેચ્છો ઉઠાવતા રહ્યા છે. આ લોકો પછી અંગ્રેજોએ આનો ઉઠાવ્યો ફાયદો અને ત્યાર પછી માર્ક્સના કહેવાતા અનુયાયીઓ એટલે કે વામપંથીઓએ વીસમી સદીમાં ઉઠાવ્યો છે. પણ આ બધા સમયગાળા દરમિયાન શું ભારત કે શું ગુજરાત એ અંદરો અંદર લડતા જ રહ્યા છે? એટલે તો આક્રમણો ન થયા, પણ અંદરની અંદર લડાઈ તો ચાલુ જ રહી ને. મૌર્ય અને ગુપ્તકાળ પછી ભારત એક નહોતું રહ્યું. ભારતના બધા રજવાડાઓ સ્વતંત્ર બની ગયા હતા. પણ આ સમય દરમિયાન ગુજરાતમાં એક સ્થાયી અને સ્થિર શાસનકાળ જરૂર શરૂ થયો હતો, જેને આપણે ગુજરાતના સુવર્ણકાળ તરીકે ઓળખીએ છીએ, તે સોલંકી યુગ. એની શરૂઆતના રાજા મૂળરાજ સોલંકીએ ઊંડા પાયા નાખ્યા તો ભીમદેવે એમાં સ્થાપત્ય અને શૌર્યની યશકલગી ઉમેરી એમાં, જે હવે પછી આવનારા રાજા માટે કાર્ય આસન બની ગયું. પણ પ્રશ્ન એ ઊભો થયો કે માત્ર સુલેહ શાંતિથી કે શિલ્પ સ્થાપત્યથી જ કોઈ શાસનકાળ સુવર્ણયુગ સાબિત થતી નથી. કોઈ પણ રાજાએ પ્રજાકીય કાર્યો તો કરવા જ પડે. ક્યારેક ક્યારેક પોતાની વીરતા બતાવવા અને સામ્રાજ્ય વધારવા યુદ્ધો પણ કરવા જ પડે, પછી એ જરૂરી હોય કે ના હોય તો પણ. ગુજરાતમાં જે બે રાજવંશો વચ્ચે વૈમનસ્ય ઊભું થયું તેનો પડઘો આ અગિયારમી સદીમાં તો ના પડ્યો, એટલે રાજા ભીમદેવ પછી આવનારા રાજા માટે એ પ્રશ્ન તો હલ થઈ ગયો હતો. રાજા ભીમદેવ પ્રથમ પછી રાજગાદી સંભાળનાર હતો રાજા કર્ણદેવ સોલંકી. આ કર્ણદેવ સોલંકી રાજમાતા ઉદયમતીનો જ પુત્ર હતો. એ જ્યેષ્ઠ પુત્ર ન હતો રાજા ભીમદેવનો, કારણ કે રાજા ભીમદેવનો જ્યેષ્ઠ પુત્ર તો હતો બકુલાદેવી, ચોલાદેવીને કુખે જન્મેલો મૂળરાજ. પણ આ ચુલાદેવી એ નતરકી હતી, એટલે તેના પુત્રને યુવરાજ પદે પ્રતિપાદિત ન કરાય, એટલે એ સ્થાન મળ્યું આ કર્ણદેવને. જો કે એક ક્ષેમરાજ નામનો પુત્ર હતો, જે પણ બકુલાદેવી જ કુખે અવતર્યો હતો.
પ્રતાપી રાજા ભીમદેવે સોલંકી પ્રથમ મૃત્યુ બાદ એમનો પુત્ર કર્ણદેવ સોલંકી, જે ઇતિહાસમાં કર્ણદેવ નામે જાણીતો થયો છે, તે રાજગાદી પર બેસે છે. ઈસવીસન એક હજાર ચોસઠમાં રાજધાની તો પાટણ હતી, એ બદલવાની તો કંઈ જરૂર ન હતી જ. બકુલાદેવીનો પુત્ર ક્ષેમરાજ કરતાં મોટો હોવા છતાં પણ કર્ણદેવને રાજગાદી મળી એનું કારણ એની માતા વારંગના હતી એ સંભવી શકે. પણ રાજા ભીમદેવે પાણી પહેલાં પાળ બાંધી જ દીધી હતી કે રાજગાદી પર તો ઉદયમતીનો જ પુત્ર બિરાજશે. હવે એક નવી માહિતી પ્રાપ્ત થઈ કે કેટલાક લેખકોના મતે ઉદયમતી એ રા ખેંગારના પ્રથમ પુત્રી હતા, તો કેટલાક એને રા ખેંગારની ઉપસ્ત્રી ગણાવે છે. પણ ભીમદેવની અગમચેતી અને એની નિર્ણય શક્તિ જોતા રા ખેંગારના જ પુત્ર હશે એમ માનીને ચાલવું પડે, કારણ કે રાજમાતા અને એની રાજકુંવરી જ બની શકે. એ જોતાં જ ઉદયમતી અને રાજકુંવરી છે એવું જ માનવું રહે. એમની આભા પણ રાજઘરાનાની જ હતી. ચૌલાદેવી સાહિત્યમાં જેટલી વખણાય છે એટલી ઇતિહાસમાં નથી, એ વાત પણ કેમ નથી સમજાતી? આમ જોવા જઈએ તો રાણી ઉદયમતી પણ કંઈ સુંદર ન હતા એ વાતની સાબિતી રાજા કર્ણદેવ સોલંકીના અત્યંત સ્વરૂપવાન રાજકુમાર હતા તે પરથી મળી જાય છે. રાજપૂતો પોતાની પહેલી પત્ની સુંદર નથી એટલે બીજા લગ્ન નહોતા કરતા, પણ પોતાની રાજવંશી પરંપરા અને એકબીજા રાજ્યો વચ્ચે આપસી રાજદ્વારી સંબંધો સુધારવા જ તેઓ આવું કરતા. એમાં ક્યારેક કોઈની સાથે પ્રેમ થઈ જાય, પણ એ પ્રેમ ગાથાને જ વધારે મહત્ત્વ અપાતું. આપણું સાહિત્ય અને વિદેશી સાહિત્ય એ આ પ્રેમને જ મહત્ત્વ આપે છે અને એમાંય ઇતિહાસ ઢંકાઈ જાય છે. રાજા કે રાજ્ય મહત્ત્વનું, તેમને મન મહત્ત્વનું નથી, પણ આ પ્રેમ સંબંધ જ મહત્ત્વનો હોય છે. આ વાત ખાલી ઇતિહાસે જ લાગુ પાડજો, આપણા પૌરાણિક સાહિત્યને નહીં. આવી જ વાત આ ચૌલાદેવીને મહત્ત્વ આપવામાં રાણી ઉદયમતી ગૌણ બની ગયા છે. જોકે આપણા નવલકથા સાહિત્યમાં તેને ન્યાય આપવાનો પ્રયત્ન જરૂર થયો. આ વંશમાં હજી પણ આવું બનવાનું છે. કેટલાક મહત્ત્વના પાત્રોને ઉદય થવાનો છે. એ આ રાજા કર્ણદેવ સોલંકીના લગ્નથી માંડી એમના સમગ્ર રાજ્યકાળ દરમિયાન અસ્તિત્વમાં આવવાના છે. રાજા કર્ણદેવ યુવરાજ પદે નિયુક્ત થયા હોવાથી તેમને બધી રાજકીય ગતિવિધિઓ ખબર હોય છે અને હોય જ. રાજા ભીમદેવ પછી યુવરાજ કર્ણદેવ સોલંકીએ રાજગાદી સંભાળી. કંઈક નવું કરવાની ખેવના હતી. પિતાએ મહાન કાર્યો કર્યા હતા, તે આગળ ધપાવવાની જરૂર હતી. એ એમની કીર્તિને ચાર ચાંદ લાગે તેવું જ કરવાના મક્કમ નિર્ધાર સાથે એમણે રાજગાદી સંભાળી. આ વખતે આબુ પણ સોલંકી યુગના આધિપત્યમાં આવી ગયું હતું. પણ કોઈ યુવરાજ રાજગાદીએ બેસે એટલે સૌપ્રથમ એના મનમાં એ જ ખ્યાલ આવે કે મારું લગ્ન જલ્દીથી થાય. રાજા કર્ણદેવ સોલંકીના લગ્ન આચાર્ય હેમચંદ્રના દ્રશ્યમાં જણાવે કે ચંદ્રપૂર્ણ કદંબ વંશના રાજવી જયકેશીની દીકરી મૈણલ્લા આ કર્ણદેવનું ચિત્ર જોઈ જ એના પર મોહિત થઈ ગઈ અને મનોમન નક્કી કરે છે કે પરણીશ તો આને જ, અને એની મયેચ્છા અંતે લગ્નમાં પરિણમી. પ્રબંધ ચિંતામણીમાં આ એ જ વાત જુદી રીતે અપાયેલી છે. એમાં જણાવ્યું કે મૈણલ્લા મીનળદેવીના સાંભળતા કોઈએ સોમેશ્વરનું નામ લેતા એને પોતાના પૂર્વજોનું સ્મરણ થાય છે. એને પોતે બ્રાહ્મણ હતી અને સોમનાથની યાત્રાએ જતા બહુલોદ આગળ ગુજરાતના રાજવી તરફથી સોમનાથના યાત્રાળુઓ પાસેથી જે કર વસૂલાતો હતો તે પોતે આપી ન શકવાથી આગળ જઈ ન શકી અને તે મૃત્યુ પામી. આમ એ સોમનાથ મહાદેવના દર્શન ન કરી શકી. એ જ્યારે મૃત્યુ પામી ત્યારે એણે એક પ્રતિજ્ઞા લીધી, હું આવતા ભવમાં એક કર માફ કરાવીને જ રહીશ. અને એણે પોતે અન્ન જળનો ત્યાગ કરી મૃત્યુને આવકાર્યો. આથી ચંદ્રપુરના કદંબ રાજા જયકેશીની કુમારી મૈણલ્લાને સોમનાથનો યાત્રાળુઓ વેરો માફ કરાવવા ગુજરાતના રાજા કર્ણદેવને પરણવાનો નિર્ણય કર્યો. ત્યારે કુંવરી પોતે પાટણ આવી અને એને પ્રત્યક્ષ જોતા કર્ણદેવે વિમુખતા બતાવી હતી. હતાશ થયેલી કુંવરીએ અગ્નિપ્રવેશ કરવાનું નક્કી કર્યું, પરંતુ રાજાએ એની સામે નજર સરખી પણ ના નાખી. એક વખત કોઈ નિમ્ન જાતિની સ્ત્રી તરફ કર્ણદેવે આકર્ષણ થયું હતું એવી ખબર મહાત્મય મુંજાલ મહેતાને ખબર પડતા એને ઋતુ પછી નાહેલી મણિયલ્લાને એ નિમ્ન સ્ત્રીના વેશમાં એકાંતમાં મોકલી આપી. કર્ણદેવ અને ઓળખ્યા વગર જ પોતાનું પ્રેમપત્ર સમજીને એની સાથે પ્રેમ ક્રીડા કરી. પરિણામે મૈણલ્લા દેવીને ગર્ભ રહ્યો. મૈણલ્લા દેવી એકાંતમાં મળતી વખતે સંકેતની સાબિતી રૂપે રાજા કર્ણદેવની આંગળી પરથી એમના નામવાળી વીંટી કાઢી લીધી અને પોતાની આંગળી પર પહેરી લીધી. પછી સવારે પોતાના આ હીન કૃત્યનો પશ્ચાતાપ થતાં એ પ્રાણ ત્યજી દેવા તૈયાર થાય છે. પછી આખરે તેમનું લગ્ન થાય છે. મહાત્મય મુંજાલ આ જો ઈચ્છતા હતા. આ છે મહાત્મય મુંજાલની મૃત્સ્ય ગદ્દારીનો ઉત્તમ નમૂનો. એટલા જ માટે મહાત્મય મુંજલને સોલંકી યુગના ચાણક્ય કહેવાય છે. આ મુંજાલ મહેતાની ગુજરાતની નવલકથામાં ખાસું એવું પ્રાધાન્ય મળ્યું, જેનો ઉત્તમ નમૂનો તમને મુનશીજીની પાટણની પ્રભુતા અને ગુજરાતના નાથમાં મળે છે. આ વાત જે પ્રબોધચિત્તામાં પણ નિરૂપાયેલી છે. એમાં મહાકવિ કાલિદાસના પ્રખ્યાત નાટક અભિજ્ઞાન શકુંતલમ ની છાંટ જણાય વગર રહેતી નથી. આ એ જ વાતને લીધે માત્ર એક સાહિત્ય કૃતિ બની છે, સાચો ઇતિહાસ નહીં. ગુજરાતી નવલકથામાં આ જ વાતને પ્રાધાન્ય અપાયું. આવું આ સંદર્ભે રચાયેલી બીજી કૃતિમાં પણ તપાસવા જેવું ખરું જ. ઇતિહાસ ના હોય પણ સાહિત્યિક ગુણવત્તા તો હોવી જ જોઈએ અને એમાં ગુજરાતી સાહિત્ય કે અન્ય સાહિત્ય ક્યાંય ઊણું ઉતરતું જ નથી. આપણે એ ના ભૂલવું જોઈએ કે સાહિત્ય એ સાહિત્ય છે અને ઇતિહાસ એ ઇતિહાસ છે. આ વાત અહીં કરવાનો હેતુ છે કે ઇતિહાસના પરિપ્રેક્ષ્યમાં મૂકવા આપે. પાછા ઇતિહાસ પર આવી જઈએ. કર્ણદેવ અને મણિલ્લાદેવીના લગ્ન થાય છે અને મણિલ્લાદેવી એ રાજરાણી બને છે અને તે એક નવું નામ ધારણ કરે છે, તેમ મીનળદેવી. એમના ગર્ભમાં જે બાળક જન્મે તેનું નામ રખાય છે જયસિંહ. રાજા કર્ણદેવ અને મૈણલ્લાદેવી વિશે થોડું વધારે જાણવા જેવું છે. પહેલું એ કે મૈણલ્લાદેવી એ જયકેશીના પુત્રી હતા, એ વાત સાચી, પણ તેઓ ક્યાંના હતા તે વિશે કેટલાક તજજ્ઞોમાં હજી મતમતાંતર જ પ્રવર્તે છે. તેમનું નગર કે રાજ્ય ચંદ્રકેતપુર હતું. આ ચંદ્રકેતપુર ચંદ્રપુર ખરેખર ક્યાં આવેલું એ ખબર જ નથી. ગોવામાં કે કર્ણાટકમાં? કેટલા એમ કહે કે મણિયલ્લા દેવી એ ગોવાના રાજકુમારી હતા, તો કેટલાક કર્ણાટકના રાજ્યના રાજકુમારી માને છે. વધારે લોકો અને ગોવાની રાજકુમારી માને છે. તેમ છતાં હજી કોઈ નિષ્કર્ષ પર આવ્યું નથી એ ખરેખર ક્યાંના વતની હતા તે. મણિલ્લા દેવી એ દેખવામાં બહુ સુંદર ન હતા, કારણ કે તેઓ રંગે શ્યામ હતા, પણ સાવ કદરૂપા કહી શકાય એવા તો ન જ હતા. જ્યારે રાજા કર્ણદેવને એમનું એક ચિત્ર મોકલવામાં આવે છે, એમાં એ અત્યંત સ્વરૂપવાન જણાતા હતા. પણ જ્યારે એ રાજકુમારી પાટણ આવે ત્યારે જ રાજા કર્ણદેવ અને પ્રત્યક્ષ નિહાળે, એમનું મન પાછું પડે, કારણ કે એ ખુદ પોતે જ અત્યંત સ્વરૂપવાન અને કદાવર કાયા ધરાવનાર હતા, જેને જોઈ કોઈ પણ અતિ સુંદર સ્ત્રી એમને પરણવાના ખ્વાબ જ જુએ. રાજા કર્ણદેવ સોલંકીની પણ ઈચ્છા પણ આવી જ હતી કંઈક. આ જ કારણ હતું રાજા કર્ણદેવનું મણિલ્લા દેવીને ના પાડવાનું. તમે તો બિલકુલ સુંદર નથી દેખાતા, હવે હું તમારી સાથે નહીં પરણું, જાઓ, હું તમારું મોઢું પણ જોવા નથી માંગતો. એમ કહી રાજા ત્યાંથી મોં ફેરવી લઈ ત્યાંથી જતા રહે છે. આ સાંભળીને મણિલ્લા દેવીનું દિલ ચકનાચૂર થઈ જાય છે. તો અગ્નિ સ્નાન કરવાનું નક્કી કરી એમ કહે છે, હું સામે ચાલીને તમને પરણવા માટેનો પ્રસ્તાવ લઈ આવી છું અને તમે કેમ ના પાડો છો? જો તમે ના પાડતા જ હો તો હું અગ્નિ સ્નાન કરી અને મારું જીવન ત્યાગી દઈશ. દર્શક મિત્રો, હવે આગળની વાર્તા આપણે બીજા ભાગમાં જાણીશું. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આગળનો ભાગ જોવા માટે ચેનલને અત્યારથી જ સબસ્ક્રાઈબ કરી લો. આપણે નવા વિડીયોમાં મીનળદેવી અને કર્ણદેવ સોલંકીની પ્રેમગાથા જાણીશું. વિડીયોને વધારેથી વધારે લોકો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.